હાલ થોડી આપણે એક ગેમ રમીએ.
હાલો હાલો, એ ગેમનું નામ છે હું? મારે શું કરવાનું છે?
એ ગેમનું નામ છે ને તે ગ્રહ શાંતિ. એમાં છે ને તારે તાર બાપાને ઘરે ગયું જવાનું અઠવાડિયું. એ થોડી.
બોલો ને.
હમણાંથી તારા નખરા બહુ વધતા જાય હો.
તે તમને શું લાગ્યું, મારા કલેજા ખાલી એમ જ વધે?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ કાલ મારો બર્થડે છે, તમે મને ગિફ્ટમાં શું આપશો?
લીલા કલરનો દુપટ્ટો.
કેમ લીલા કલરનો?
લાલ કલરનો તો ઉડી જાય ને એટલે. માની લે કે હું કામે ગયો હોય અને તને કંટાળો ચડે તો તું શું કહે?
લે ગાંડા, ઈ હું કાંઈ કહેવા જેવી વાત છે? હું મારી બેન હારે 2-3 કલાક વાત કરી લઉં.
હે?
હા, અને હું કાંઈ ગયો હોય અને તમને કંટાળો આવતો હોય તો તમે શું કરો?
લે ગાંડી, એમાં શું મોટી વાત છે? હું તારી બેન હારે 2-3 કલાક વાતો કરી લઉં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
શું થાય છે?
બહુ ગરમી થાય છે. દિવાળી વહી ગઈ, પડવો વહી ગયો, દેવ દિવાળી વહી ગઈ, તોય ગરમી થતી નથી બંધ થતી. એમ કરો ને, હું છે ને મારા પપ્પાને ત્યાં અઠવાડિયું રોકાઈ આવું.
તાર પપ્પાના ઘરે હું હિમાલયમાં છું? હાલો મિત્રો, આ દુનિયા છે ને બહુ સ્વાર્થી થઈ ગઈ છે. તું તો કાલે બોલ ને.
હું શું બોલું?
કાંક તો બોલ.
બોલો રામા પીરની જય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ.
Ram Krishna Jagannath Premanand.
હેલા, આમાં શું લખ્યું છે જુઓ તો.
શું લખ્યું છે?
એક પતિએ એની પત્નીને વેચી નાખી, ઈ તે પાસે એક બુલેટ લેવા હતું.
હમ.
તમે મારે એવું નહીં કરો ને?
ના રે ના બાપા, આમે તારું આવે હું.
એ કાલ છે ને મને એક સપનું આવ્યું. તે સપનામાં તમે મને 2000 રૂપિયા આપ્યા, એમ કીધું કે આલે એક હાડી લઈએ.
તો એમાં શું થઈ ગયું? પણ એ તો સપનું હતું ને.
ઓય, એવું ન કરતા હો, મારા આમ સપનું મારું પૂરું કરજો હો.
હા, પણ એ સપનું હતું ને, સપનામાં તને 2000 આપ્યા ને, તો એ વાપર તને જલસા કર.
હમ.
હા ને. કરો કોમેડી.
એ દયાબેન, અમે તો કાલે ફરવા જવાના છીએ.
તમે દર અઠવાડિયે ફરવા જાવ, તમને કાંઈ થાય નહીં.
અમને તો કાંઈ ન થાય, થાવું હોય તો બીજાને થાય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એટલે પણ આજ તો ગરમી બહુ છે.
હવે સાના માના પાણી પી લો ને.
કાંઈ ક્યાં?
મારે છે ને ગામમાં જવું છે.
લે હાલે, ગામમાં શું લેવા જવું છે?
મેકઅપ ખૂટી ગયો છે ને તે લેવા જવું છે.
લે હાલે, મેકઅપ તો હજી હમણાં લાવી છો ને.
તોય ખૂટી ગયો, એ તો નાની એવી ડબ્બી લાવી હતી, ખૂટી ગયો.
લે હાલે, એ સાચી વાત હો, તારે આવડી ડબ્બી થાય નહીં કા?
ના ના.
તારે તો મોટો ડબ્બો જોઈએ.
હા.
તો એક કામ કર, હવે આપણે છે ને બજારે જાવીએ અને મેકઅપની છે ને આખી ડોલ લઈ લી, પછી સોપડ્યા જ રાખજે.
હં.
શું કેવું તમારું? મૂકો કોમેન્ટ. આ બંગલાનો બાંધનાર એવો મારા ભાઈ, આ મારુતિ બંગલો કોને રે બનાવ્યો? હાલે જોડે, આજ તો છે ને આપણે ફરવા જઈએ.
ક્યાં ફરવા જઈશું?
આજ રવિવાર છે તો રાજકોટ જઈએ.
તો છે ને હું તૈયાર થતી આવું.
હવે તૈયાર તો છો, હવે તારે કેટલું તૈયાર થવું?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ.
તૈયાર તો થવું જ પડે ને. લાલી બાલી કરવી પડે, પાવડર ચોપડવો પડે, એવું તૈયાર થવું પડે. રાજકોટ જવું છે. હાલો હાલો. સાંભળો ને લાવ.
બોલ નથી.
એક હારા હમાસર છે અને એક નબળા હમાસર છે.
એ નબળા સમાચાર શું છે?
ડોલ ભરી હતી ને તેમાં મારો ફોન પડી ગયો.
એ ડોબી, 25,000નો ફોન હતો. સારા સમાચાર શું છે?
એમાં પાણી જ નતું પણ ડોલમાં.